આજે ચૌહાણગઢથી એક ઇન્ડિયન રેડ snake, જેને ગુજરાતીની અંદર ધામણ કહેવામાં આવે છે, અને બીજું છે ચંદન ઘો કે પાટલા ઘો, જેને આપણે ઘો તરીકે ઓળખીએ છીએ ગામડામાં. તો એ બંનેનું રેસ્ક્યુ કરી અને હવે એને રિલીઝ કરવા માટે આવ્યો છું. બાજુમાં તળાવ છે અને ત્યાં એનો ખોરાક મળી રહે એ રીતે આપણે એને રિલીઝ કરીશું. એક પછી એક વારા ફરતી એને આપણે રિલીઝ કરીએ. તો વિડીયોની અંદર બના રહેજો, જેથી કરીને આપ લોકો સુધી વીડિયો બને રહે. તો હવે આપણે આ બંનેને રિલીઝ કરશું.
આવે નહીં રૂમાલ.
આ જે સાપ છે એને આપણે બાઇટ કરવાની કોશિશ કરે છે વધારે પડતો. અને હવે આપણે એને પહેલાં તો જંગલમાં અહીંયા બાજુમાં પાણી છે તો ત્યાં આપણે એને છોડી મેકશું, પછી આપણે બીજું રિલીઝ કરશું. આને આપણે ગુજરાતીમાં ધામણ કહેવામાં આવે છે અને આની અંદર કોઈ પણ પ્રકારનું ઝેર હોતું નથી. અને હવે આપણે એને સહી સલામત રીતે રિલીઝ કરીએ. આપ વિડીયોની અંદર બનાવી રહેજો. હવે.